પાલનપુરમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. નવા માર્કેટયાર્ડમાં લાગેલી આગની લપેટમાં 7થી વધુ દુકાનો આવી ગઈ છે, જેમાં 3 દુકાનો સાવ બળીને ખાખ થઈ ગઈ છે, જેમાં લાખોનું અનાજ બળીને ખાખ થઈ ગયું છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સતત પાણીનો મારો ચલાવી માંડ માંડ આગ ઉપર કાબુ મેળવ્યો છે.
પાલનપુરના નવા માર્કેટ યાર્ડમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. માર્કેટ યાર્ડની જી લાઇનને એક દુકાનમાં આગ લાગ્યા બાદ 7થી વધુ દુકાનોને આગની લપેટમાં આવી હતી, જેમાં 3 દુકાનો આગમાં બળીને ખાખ થઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં પાલનપુર પાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી માંડ માંડ કલાકો બાદ આગ પર કાબૂ મેળવ્યો છે. માર્કેટયાર્ડમાં દુકાનોમાં લાગેલી ભીષણ આગ પર કાબૂ મેળવવા માટે પાલનપુર, ડીસા, ઊંઝા, સિદ્ધપુર તેમજ બનાસ ડેરી સહિતના 7 જેટલા ફાયર ફાઇટરોની મદદ લેવામાં આવી હતી. આગની ઘટનાની જાણ થતાં જ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળે પહોંચ્યા હતા.
તો લગભગ સવારે 10થી 10:30 વચ્ચે પ્રાથમિક રીતે એવું લાગે છે કે શોર્ટ સર્કિટના કારણે એપીએમસીના 6-7 દુકાનોની અંદર આગ લાગી હતી અને એનો કાબુ કરવા માટે અમને જાણ થતાં તાત્કાલિક આજુબાજુની નગરપાલિકાઓમાંથી અમે 7 જેટલા ફાયર ટેન્ડર મોબિલાઇઝ કર્યા છે. અમારી ફાયર ફાઇટરની ટીમો, પોલીસની ટીમો બધી અત્યારે સ્થળ ઉપર છે. બનાસ ડેરીમાંથી, નગરપાલિકામાંથી અમે પાણીના ટેન્કરો પણ મોબિલાઇઝ કરીએ છીએ. હાલની પરિસ્થિતિએ આગ કાબૂમાં છે, આજુબાજુ સ્પ્રેડ નથી થઈ રહ્યું. મહત્ત્વનું છે કે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી.
અંદર જે તેલીબિયા સ્ટોર કરવામાં આવ્યા હતા અને કોથળીઓ હતી, જેના કારણે ફ્લેમ્સને કાબૂ કરવામાં થોડું સમય લાગી રહ્યું છે, પણ કોઈ આગ સ્પ્રેડ નથી થઈ રહ્યું, એટલે કોઈ પણ જાતની ચિંતાનો વિષય નથી.
આજે સવારે 10 વાગે મારા પર ફોન આવ્યો. હું મારા ગામમાં વતન ભટાલ મોટી ગામે હતો, તો વેપારી મિત્ર ભાઈ મોતીબેનનો ફોન આવ્યો કે આપણે એ લાઇનમાં પાછળના ભાગમાં આગ લાગી છે. તો અચાનક કયા કારણોસર આગ લાગી અત્યારે જે જાણવા મળ્યું નથી, પણ લગભગ આઠ પેઢીની અંદર રાયડો, એરંડા તેમજ વધારે પ્રમાણમાં બારદાન હોવાથી આગ ભયંકર હોવાથી તાત્કાલિક નગરપાલિકા પાલનપુર, નગરપાલિકા ડીસા, સિદ્ધપુર, ઊંઝા તેમજ સરકારશ્રીને જાણ કરતા તાત્કાલિક તેમના ફાયર ફાઇટર, તેમનો સ્ટાફ, પોલીસ સ્ટાફ, માન્ય કલેક્ટર સાહેબશ્રી, પ્રાંત સાહેબશ્રી, માન્ય આપણા ધારાસભ્યશ્રીનો કોન્ટેક્ટ કરતા ગુજરાત સરકારમાંથી પણ બાજુના આપણા ધારાસભ્ય પ્રવીણભાઈ તેમને ત્યાં પણ ફાઇટર મોકલ્યા, સિદ્ધપુરથી મોકલ્યા. તો સરકારનો તેમજ જે નગરપાલિકા ફાયર ફાઇટર એમનો આજે આભાર માનું છું. અને વેપારી મિત્રોને જે તે નુકસાન થયું છે, અત્યારે ખબર નથી કેટલું નુકસાન થયું છે, પણ તેમના જોડે મિટિંગ કરી અને તેમને નુકસાન થયું તેમને વળતર મળે અને સરકારમાં તેમને વળતર મળે એ માટે અમે આગળની કાર્યવાહી કરીશું.
પાલનપુર માર્કેટ યાર્ડમાં આજે સવારે અચાનક આગ લાગી હતી. માર્કેટ યાર્ડના જી બ્લોકમાં શોર્ટ સર્કિટને પગલે આગ લાગી હોવાનું અનુમાન વ્યક્ત થઈ રહ્યું છે. વેપારીઓના ગોડાઉનમાં પડેલા ખાલી બારદાનમાં આગ લાગ્યા બાદ એક પછી એક દુકાનોમાં આગની લપેટમાં આવી ગઈ છે, જેમાં દુકાનોમાં રહેલ ખાલી બારદાન, રાયડો, રાજગરો, એરંડા સહિતનો પાક બળીને રાખ થઈ ગયો હતો. આગમાં અંદાજે 5 કરોડ રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન વ્યક્ત થઈ રહ્યું છે.
કરીબન 10 વાગ્યાના સમયગાળાના અંદર ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે બારદાન શાળા શરૂઆતમાં સળગ્યા થોડા અને ત્યાંથી આગ ધીમે ધીમે વધવાની ચાલુ થઈ અને પછી પવનનું પ્રેશર એટલું હતું જેના કારણે ધીમે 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 આગનો વધારો થતો જ ગયો. સૌથી પહેલાં આપણે ઇલેક્ટ્રિસિટીવાળાને કહી અને વાયરિંગ લાઇટ બંધ કરાવીને વાયર ઉપરનું જે આગ લાગતી હતી એ કંટ્રોલ કરાવી. પછી ફાયર બ્રિગેડવાળાનો કોન્ટેક્ટ કર્યો. ફાયર બ્રિગેડ આવે ત્યાં સુધીમાં દસેક દુકાનો સુધી આગ ધીમે ધીમે કવર થઈ છે. એમાં જનરલી અમારે અહીંયા રાયડો, એરંડા, પછી બારદાન, રાજગરો છે, જીરું છે, આવી બધી અલગ અલગ કોમોડિટીની આઇટમો આની સાથે અંદર ભરેલી હતી ગોડાઉનોમાં, જેના કારણે તેલેબિયા આઇટમ ખરીને એના કારણે આગ બહુ વધુ પ્રમાણમાં પકડી છે. અને અત્યાર સુધીમાં લગભગ લગભગ 7થી 8 ફાયર બ્રિગેડવાળા લાગેલા છે. એમના ગન ખાલી થઈ ગઈ છે, પણ તો પણ આ કંટ્રોલમાં આવતી નથી. અને જે વધારે પડતી હીટના કારણે જે શેડ બનાવેલા હતા પતરાના એ બધા ધરાશયી થઈ ગયા છે. ગોડાઉનના અંદરના ભાગમાં બી, ગોડાઉનના અંદર બી આગ લાગી ગઈ છે અને માલોના અંદર બી ભયંકર આગ લાગી છે, કંટ્રોલમાં આવતી નથી. હવે કોના ત્યાં કેટલો માલ હશે, શું હશે, એનો હજી પાકો અંદાજ બેસતો નથી, પણ અંદાજિત ગણવા જઈએ ને તો દસેક હજાર બોરીનું અહીંયા નુકસાન થયું હશે એમ. અને દરેક મકાનો જર્જરિત થઈ ગયા અને ભાગદોડ બહુ થઈ છે એમાં.
બસ આ રીતે છે. હજુ બી કંટ્રોલ થઈ નથી. કલેક્ટર સાહેબ છે કે નગરપાલિકા, ફાયર બ્રિગેડ, ટોટલી તંત્ર હાલ અહીંયા લાગેલું છે.
આજે માર્કેટ યાર્ડમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ હતી. એમાં 8 દુકાનોમાં ભયંકર આગ લાગી છે. અત્યારે 10 ફાયર બ્રિગેડ કામ કરી રહ્યા છે, પણ હજુ આગ ઓલાવવાનું નામ લેતી નથી અને 10 દુકાનોમાં ઓછામાં ઓછું 2-3 કરોડ રૂપિયાનું નુકસાન છે માર્કેટ યાર્ડ. ખાસ કરીને બારદાન છે, એરંડા છે અને રાયડો છે.
આમ ફાયર સેફટીના અભાવે પાલનપુર માર્કેટ યાર્ડમાં આગ લાગતા કરોડોનું નુકસાન થયું છે.